વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસે ઓપરેશન મુસ્કાન અંતર્ગત એક નવજાત શિશુને હ્યુમન ટ્રાફિકિંગના ગુનાહિત નેટવર્કમાંથી બચાવીને ગેરકાયદેસર માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે ગત સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ફરિયાદ અનુસાર સાવલી તાલુકાના ભમ્મરગોળા ગામ પાસે રોડ પરથી એક નવજાત શિશુ મળી આવ્યું હોવાની માહિતી એક દંપતી કોકિલાબેન રાજેશભાઈ પરમાર અને રાજેશભાઈ સુલતાનભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી શિશુની તબિયત નાજુક હોવાથી તેને ગોત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું જોકે આ ઘટના અંગે પોલીસને શંકા ઉદભવતા તપાસ કામગીરી હાથ ધરાઈ હતી આ બનાવ અંગે સાવલી પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા અને ઝીણવટભરી તપાસ કરતા પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો કોકિલાબેન અને રાજેશભાઈ પરમારે કબૂલ્યું હતું કે છેલ્લા નવ વર્ષથી તેઓને સંતાન ન હોવાથી તેઓએ તેમના સંબંધી કાંતાબેન અને તેમના પુત્ર યુવરાજ મારફતે દીપ હોસ્પિટલમાં કામ કરતા મિલન નામના વ્યક્તિને નવજાત શિશુ વેચાણ માટે શોધવા જણાવ્યું હતું ગત ચૌદમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મિલન દ્વારા યુવરાજ મારફતે એક નવજાત શિશુ ગોધરા હોસ્પિટલમાં ઉપલબ્ધ હોવાની જાણકારી મળી હતી આ દંપતીએ કાંતાબેન અને યુવરાજ સાથે મળીને નવજાત શિશુને રૂપિયા દસ હજારની કિંમતે ખરીદવાનું નક્કી કર્યું હતું જેમાંથી રૂપિયા એક હજાર ચૂકવણું પણ કરી દેવાયું હતું નવજાત શિશુનું વજન ઓછું હોવાથી અને તેની તબિયત નાજુક હોવાથી દંપતીએ તેને વડોદરાની વિવિધ હોસ્પિટલોમાં સારવાર માટે લઈ જવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ જગ્યા ન મળતા આખરે ગોત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી હોસ્પિટલમાં ડોક્ટરે આધાર પુરાવા માંગતા દંપતી ગભરાઈ ગયું હતું અને ખોટી હકીકત આપી કે શિશુ રોડ પરથી મળી આવી હતી પોલીસની તપાસમાં આ ખોટી હકીકતનો પર્દાફાશ થયો હતો આ ઘટનામાં સામેલ કોકિલાબેન રાજેશભાઈ કાંતાબેન યુવરાજ અને અન્ય આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી માટે સાવલી પોલીસે તપાસ બાદ ફરિયાદ ગોધરા સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન પંચમાલ ખાતે નોંધવામાં આવી છે નવજાત શિશુની સંપૂર્ણ જવાબદારી પોલીસે લીધી છે અને તેની સારવાર માટે તમામ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે સુબે પાંચ વજે કોકિલાબેન રાજેશ राजेश भाई परमार एक बच्ची को लेकर आए थे जिस दो तो तीन दिन पहले डिलीवरी प्राइवेट हॉस्पिटल में गोदरा में हुआ था उसको यहाँ ट्रीटमेंट के लिए लेके आए थे क्योंकि प्राइवेट हॉस्पिटल से उसको यहाँ हमारे हॉस्पिटल में रेफ़र किया गया था और हमें आशंका जाते हुए उससे डॉक्यूमेंट मांगते हुए ऐसा लगा कि ये बच्ची किसी और की हो सकती है तो हमने पुलिस को इन्फॉर्म किया पी कि पी आर नोधाया है ए आर किया पुलिस केस किया उसके बाद पुलिस ने हमें यह सूचना दी कि जब तक बच्ची अच्छी नहीं हो जाती है और जब भी डिस्चार्ज करो तो पुलिस स्टेशन में इसकी जानकारी देना है कौन से पुलिस को जानकारी दी और उसके बाद क्या हुआ सावली पुलिस स्टेशन को जानकारी दी गई थी तो बच्ची की उम्र करीब तीन दिन तीन दिन थी फीमेल बच्ची थी निमोनिया का जैसा लग रहा था तो उसके लिए प्राइवेट हॉस्पिटल वाले ने हमारे हॉस्पिटल में रिफर किया था क्या क्या डॉक्यूमेंट्स मांगे थे उसके बाद उस समय आधार कार्ड मांगते हैं केसपेप्रवा के अंदर उसके नाम के लिए मांगे थे ममता कार्ड हमारे द्वारा मांगने में नहीं आया उन्होंने अपना आधार कार्ड बताया था उसके आधार पर उसका केस पेपर नहीं भी नहीं बच्चे को लेके आए उनका बच्चा है ऐसे कैसी बात हुई थी वो तो बोल रहे थे कि हमारी बच्ची तीन दिन पहले डिलीवरी हुआ है उसके बाद पुलिस वाले से सूचना आई थी कि इस बच्ची को आप डिस्चार्ज जब भी करो तो पुलिस स्टेशन में तो काम करें नहीं, नहीं नहीं हमें क्षमता नहीं रही थी क्योंकि कोई भी पेशेंट आता है किसी का भी हमारा फर्ज बनता था उसका ट्रीटमेंट नहीं तो सबसे पहले पुलिस वालों ने इन्फॉर्म किया था पुलिस उसके बाद ये पुलिस केस यहाँ आए तो आपने जानकारी दी कि आपको पुलिस ने जानकार पुलिस ने जानकारी दी मतलब उनको पहले पकड़ लिया होगा अब डिस्चार्ज होगा क्या होगा प्रोसीजर क्या है तो जब बच्ची अच्छी हो जाएगी जब डिस्चार्ज करेंगे उसके पहले हम पुलिस वालों को इन्फॉर्म तो किसको हैंड ओवर किया जाए વડોદરા રૂરલના સાવલી પોલીસ સ્ટેશનની અંદર એક હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે જેની અંદર ત્રણ દિવસની ઉંમરના એક નવજાત શિશુની ખરીદનો મામલો ઝીરો નંબરથી દાખલ કરીને ગોધરા જિલ્લાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યો છે આ ગુનાની હકીકત એવી રીતે છે કે વડોદરા સિટીના ગોત્રીની અંદર સ્થિત એક અસ્પતાલમાંથી ચિલ્ડ્રન એબેન્ડનમેન્ટની એક ટેલિફોનિક વરદી પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ સ્ટેશન ત્યાં હોસ્પિટલની અંદર પહોંચી અને એમને પ્રાથમિક દૃષ્ટિએ એ બતાવવામાં આવ્યું કે આ જો નાની બાલકી છે તેને એક મંદિરમાંથી બિનવારસી મળી આવેલ છે તેની અંદર જો બંને હસબન્ડ અને વાઈફ હતા એમના થી પૂછપરછ કરતા પોલીસે થોડીક શંકા ગઈ કે આને કંઈ ડાઉટ આવ્યું તો વધારે પૂછપરછ કરતાં તે હસબન્ડ એન્ડ વાઇફ દ્વારા એ કબૂલવામાં આવ્યું કે ગોધરા સ્થિત એક હોસ્પિટલની અંદરથી આ બાલકી એમને પૈસા આપીને ખરીદવામાં આવી છે વધારેમાં આ જાણવામાં મળ્યું કે તેમનું જ જો એક રિશ્તેદાર છે તે અગાઉ પહેલા હોસ્પિટલની અંદર કામ કરતો હતો અને એમને પોતાના મિત્ર દ્વારા પહેલાં હોસ્પિટલની અંદર પહેલાંથી જ આ સૂચના આપવામાં આવી હતી કે કોઈ એવી રીતે બાળક મળે તો આ લોકોએ એ બાળક લેવાની અંદર ઇન્ટરેસ્ટ છે તો આ પૈસા આપીને ગોધરાની અંદર જો છે તે આ બાળકને ખરીદવાનો મામલો સામે આવ્યો છે બાળક નવજાત શિશુ છે અને હાલ જો છે એ હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર એડમિટ છે અમે સતત એમના હેલ્થ માટે હોસ્પિટલમાંથી અપડેટ લઈ રહ્યા છીએ અને હાલ આ જો હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે તે બાબતની ઝીરો નંબરથી એફઆઈઆર લઈને ગોધરા ટ્રાન્સફર કરવામાં આવી છે અને અમારી ટીમ અને ગોધરા એસપી સાહેબની ટીમ એમના ડીવાય શ્રી અને એમની એલસીબી એસઓજીની તમામ ટીમ આ કેસની અત્યારે હાલ તપાસ ચાલુમાં છે અને સંબંધિત આરોપીઓને એમના દ્વારા પિકઅપ કરીને આગળની કાર્યવાહી કરશે આ જો ઓપરેશન મુસ્કાન છે તે એક સ્ટેટ વાઇડ પ્રોગ્રામ છે અને કન્ટિન્યુઅસલી આ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે અને સ્ટેટની અંદર જો અઢાર વર્ષથી ઓછા બાળક હોય તેમની માટે સ્પેસિફિકલી આ ઓપરેશન મુસ્કાન લોન્ચ કરવામાં આવ્યું છે તેની તહત જુદી જુદી ટીમ્સ જો છે તે તમામ પેન્ડિંગ જેટલા કેસીસ છે ઘણા વર્ષોથી કોઈ બાલક જો છે તે મિસિંગ હોય એ બધાને શોધી કાઢવાની કામગીરી આખા વાઇડ ચાલુ કરવામાં આવી છે અત્યારે અમારી જો આરોપીઓ છે તેમની ઉપર કાર્યવાહી ગોધરા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને પ્રાથમિક દૃષ્ટિથી જેટલું ખબર પડ્યું છે આ આ એંગલની અંદર પણ તપાસ હાલ ચાલુમાં છે અને અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી મળી નથી બટ ડેફિનેટલી આ એંગલને જોઈને પોલીસને આગળની કાર્યવાહી હાથ ધરાવી છે